જય ખોડિયાર માં, સીતારામ બધાયની. જો હાંધાવાળી હાડીઓમાં પાછો માલ આવ્યો, એ દેખાડીએ આપણે હાડીયું. ને આ બાંધણીની છે. જા એક દાણાની બાંધણી આવે ને આપણી, આ ઈ છે હાંધાવાળીયું છે આ બધી. જા ગુલાબી કલર છે. ને આવી હે ને આખી હાડીઓમાં આવે ને આ હાંધાવાળીયું છે. આમાં જો આજ માલ આવ્યો નવો. જો ગુલાબી કલરમાં છે આ. ને આ બ્લાઉઝ આવું સેમ જ છે આમાં. આમાં હાડીઓમાં હાંધાવાળીઓમાં થોડો થોડો માલ તો આવતો જ હોય. આપણી થોડું થોડું મગવા રાખીએ તે નવું નવું થઈ જાય. જા એનો બીજો કલર છે. આ ઝેરી લીલો છે. કાપડ આણું કૂણું છે. આમાં બ્લાઉઝ આવું સેમ જ આવે. જા બ્લાઉઝ છે. જા આ બાંધણીની છે ને આ ઓલી આંબા ડાળ વાળી બાંધણી આવે ને ઈ છે. ને આનો મહેંદી કલર છે. ને આ કાપડ આનું આ બધું હરખું છે. એમાં આનો ભાવ છે 250 રૂપિયા. ને અમુક પછી કોઈ 200 વાળી ઈ હે, કોઈ 250 વાળી, આમાં અલગ અલગ ભાવ ઈ હે. કોઈમાં અલગ ભાવ હોય, કાપડમાં ફેર હોય તો. જાય બાંધણી છે. આમાં અલગ ડિઝાઇન છે. ઝીણી ડિઝાઇન છે બાંધણીની. એમાં બ્લાઉઝ એમાં સેમ જ આવી છે બધાયમાં. આ પટોળા ટાઈપની છે. જાંબલી કલર માથે છે આ. આ પાલવ છે. જા એનું બ્લાઉઝ છે. આ ઝીણી ડિઝાઇન નું.
આ લાલ અને પીળો કલર છે ને આ પાલવ છે ને આ ડિઝાઇન છે. હલ્દી પીળો કલર છે. જા આ ઝેરી લીલો ને પોપટી કલર છે વેસમાં ને આ 250 વાળી છે ને હાંધા હાડી છે આ પણ. પોણા કાપડમાં છે આ. ને આનું બ્લાઉઝ આવું સેમ જ આવી છે. આ એક આ બીજો કલર છે આનો, નેવી બ્લુ માથે. હાંધાવાળી હાડીઓમાં કામ થોડો થોડો માલ મગાવતા જોઈએ આપણે. થોડીક આવે એ પાછી ઉપડે જાય વિડિયા મેલીએ એટલે. તમારે કોઈની લેવી હોય તો સ્ક્રીનશોટ આમાં નાખજો, ફોટો પાડે તો ખબર પડે, નકર પછી હાડી તમે ફોટો નાખો તો વેસાઈ ગઈ હોય. આ લેરિયું છે બીલું કલર. આ 200 વાળું છે. ને આ બ્લાઉઝ. આ કારા કલરમાં છે ને લાલ કલર છે કોર. જા બ્લાઉઝ. અમુકમાં બ્લાઉઝ અલગ આવે ને અમુકમાં એવું સેમ જ આવે. જા કોફી કલર છે. ને આમાં બ્લાઉઝ સેમ છે આવું. આ ઝેરી લીલો કલર છે.
આ ઝેરી લીલો કલર છે, મોર પીસ વાળી. ને આ પાલવ છે. અટાણે વિડીયામાં જોવે તો પેલા હાડી જોવે લીધી હોય તો તમારે તરત પાછી વેચાઈ જાય. તે આપણે તમારે કોઈની પણ વીડિયો જોવો હોય એટલે લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો. ચા પાલવ છે. ને આમાં લેરિયા ટાઈપની ડિઝાઇન છે. બીટ કલરમાં છે. આમાં બધાય કલર છે જો, બધાયમાં ત્રણ ચાર કલરની છે. બ્લાઉઝ એમાં આવું છે. આ બ્લાઉઝ. આ બીલું કલર છે સાડીનો. કાપડ અસલ કુણા છે સાડીઓનામાં. ને આ બ્લાઉઝ. આ બીજો કલર છે કારો. પેલા બીલું કલરમાં હતી ને આ કારા કલરમાં છે. આ પાલવ છે. આ હાંધા વાળીઓ છે એટલે 250 રૂપિયા હે ને, કે આવી આખી સાડી હોય ને તો 500-600 ની આવે આ સાડી. આ બ્લાઉઝ. જો આ પણ લેરિયામાં છે. આમાં કેટલા કલર છે. અને કાપડ અસલ આવે રૂપારા. બ્લાઉઝ એવું સેમ જ આવી છે. આવું છે બ્લાઉઝ.
અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.